હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતી પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. એક, ચેતન, તો સજીવ થશે. બે, વેગ, તો ઝડપ થશે. ત્રણ, ઓથ, તો પાછળ થશે. ચાર, વધાવવું, તો આવકાર થશે. પાંચ, કાયર, તો ડરપોક થશે. આ રીતે આપણે વિકલ્પ શોધી અને લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખવાના છે. ઉદાહરણ આપેલું છે વરસાદ, તો તેને લાગુ પડતા શબ્દ થાય છત્રી, વીજળીના ચમકારા, વાદળા, ઘનઘોર. એવી રીતે આપણે લખવાના છે. એક, પાણી, તો તેને લાગુ પડતા શબ્દ લખી શકાય નદી, ઝરણું, સરોવર, દરિયો. બે, ખેતર, તેને લગતા શબ્દ થશે પાક, ખેડૂત, હળ, જમીન. ત્રણ, આકાશ, તેને લગતા શબ્દ થાય તારા, સૂર્ય, ચંદ્ર, વાદળ. ચાર, તળાવ, તેને લગતા શબ્દ થશે કમળ, માછલી, પાણી, બતક. પાંચ, ઝાડ, તેને લગતા શબ્દ થશે પાન, ફળ, ફૂલ અને ડાળી. આ રીતે આપણે શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોનો અર્થ પાઠમાંથી શોધીને લખવાનો છે. એક, ભૂશીર, તો દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. બે, સામુદ્રધુની, તો બે મોટા જળ રાશિને જોડતી સાંકડી જળપટ્ટી. ત્રણ, બેટ, તો ચારે બાજુ પાણીથી ઘેરાયેલી જમીન. ચાર, દ્વીપકલ્પ, ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલી જમીન. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, પાઠના આધારે ઘટનાક્રમ લખવાનો છે. અહીંયા કેટલાક વાક્ય આપેલા છે, તેને ઘટનાક્રમના આધારે લખવાના છે. તો પહેલું વાક્ય થશે મેઘના જળ પૃથ્વી ઉપર ઉતરે છે. બીજું વાક્ય થશે બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ત્રીજું વાક્ય થશે ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ચોથું વાક્ય થશે ખેતરના ઉગી ગયેલી જુવારની હાર ગણો. અને પાંચમું વાક્ય થશે કુદરતને ખોળે ખેલવા નીકળો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ખરા ખોટા લખો. એક, આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વિધાન ખોટું છે. બે, નવજીવન ધારણ કરવું એટલે નવ વખત જીવન જીવવું. વિધાન ખોટું છે. ત્રણ, વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કરી હોય એવું લાગે છે. વિધાન ખરું છે. ચાર, ઉનાળામાં મેઘધનુષ જોવા મળે છે. વિધાન ખોટું છે. પાંચ, ઇન્દ્રગોપ જીવડાને ગોકળ ગાય પણ કહે છે. વિધાન ખરું છે. આ રીતે તમે ખરા ખોટા લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, જોડકા જોડો. એક, આકાશ તો વાદળા. બે, ઝરણા તો ખળખળ. ત્રણ, ધરતી તો લીલી સાડી. ચાર, ઘાસ તો અંકુર. પાંચ, સૌંદર્ય તો અદ્ભુત. એ રીતે આપણે અવિભાગને બ વિભાગ સાથે જોડીશું.
ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા પૂરો. કૌંસમાં આપેલા શબ્દને આધારે ખાલી જગ્યા પૂરવાની છે. એક, મોરને કળા કરતો જોઈ શ્રેયા રાજી થઈ ગઈ. બે, બકરીયાના બચ્ચાને શિયાળ સાથે જોઈ ગુસ્સે થઈ ગઈ. ત્રણ, બાળક કૂતરાને જોઈને મોટેથી રડવા લાગ્યું. ચાર, મીરાને પગમાં વાગ્યું તેથી ધીમેથી ચાલે છે. પાંચ, મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. છ, વરસાદ પડતો હતો પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલા બંને શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ છે કડકડતી અને ઠંડી, તો તેના આધારે વાક્ય બનાવેલું છે શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. એવી રીતે આપણે વાક્ય બનાવીએ. એક, પતંગ અને નાનો, તો મોહન નાનો પતંગ હવામાં ઉડાડે છે. બે, વહાણ અને મોટું, દરિયામાં વચ્ચે મોટું વહાણ દેખાય છે. ત્રણ, કાચ અને મજબૂત, તેની ગાડીના કાચ ખૂબ મજબૂત હતા. ચાર, હળદર તુરી, હળદર સ્વાદે તુરી હોય છે. પાંચ, ભોજન અને ગરમ, ગરમ ભોજન કરવાની મજા આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચેના ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ પડ્યા પડ્યા, વાક્ય બનાવેલું છે માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. એવી રીતે આપણે ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. એક, હસતા હસતા, બાળકો હસતા હસતા જમતા હતા. બે, દોડતા દોડતા, અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. ત્રણ, સંતાતા સંતાતા, બાળકો સંતાતા સંતાતા ચાલતા હતા. ચાર, ઊભા ઊભા, જીયાને ઊભા ઊભા પાણીપુરી ખાધી. પાંચ, ગાતા ગાતા, રિયા ગીત ગાતા ગાતા જતી હતી. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, સંવાદ લખો. એક, માતા અને પુત્રનો સંવાદ. તમે અહીંયા તમારી જાતે માતા અને પુત્રનો સંવાદ લખી શકો છો. મેં અહીંયા એક નમૂનારૂપ સંવાદ રજૂ કર્યો છે જે તમે વાંચી અને જવાબ લખી શકો છો. તમે તમારી જાતે સંવાદ બનાવી બીજો સંવાદ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. એક, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. જવાબમાં લખી શકાય, ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક શાંતિથી વરસે છે. વરસાદથી ધરતી પર લીલોતરી છવાઈ જતા જાણે ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. પક્ષીઓ તથા જીવજંતુઓ મેઘરાજાનું સ્વાગત કરે છે. સવાલ નંબર બે, ઇન્દ્રધનુષ એટલે શું? લેખકે તેને જોઈને શું કરવાનું કહ્યું છે? તો ચોમાસામાં દેખાતો સાત રંગનો આસમાની પટ્ટો એટલે ઇન્દ્રધનુષ. લેખક ઇન્દ્રધનુષને જોઈને કૂદવા, નાચવા, રંગોની મિજલસ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈને જોવાનું કહે છે.
ત્રણ, કુદરતના ખોળે રમવું એટલે શું? કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણતા માણતા હરવું ફરવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવો કુદરતના ખોળે રમવું કહેવાય છે. સવાલ નંબર ચાર, વરસાદ પડવાનો છે એવું તમે શાના શાના આધારે કહી શકો છો? જવાબમાં લખી શકાય, આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય અને ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય, તેના આધારે કહી શકાય કે વરસાદ પડવાનો છે. પાંચ, વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા શોધીને લખો. તો લખી શકાય, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી કારેલાનું શાક. બીજું છે, વાદળ ગાજે ગડગડ, વીજળી ચમકે ચમચમ, દેડકા બોલે ડ્રાઉ ડ્રાઉ. આ રીતે તમે આપેલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ લખશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વીડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.